તો સૌ મિત્રોને જય માતાજી. વાગી ગયા છે અત્યારે પોણા આઠ અને વાડીએથી હવે ગાય દોવાઈ ગઈ છે અને વાડીએથી નીકળું છું આપણે ભોળાનાથને, જે અમારા ગામમાં ટેકરા ઉપર મંદિર છે ચામુંડામાનું ને ભોળાનાથનું. ને ભોળાનાથને આ દૂધ એક ટકનું એક ટાઈમનું બધું ચડાવી દેવાનું છે, જેટલું થાય એટલું, બરોબર? કેમ કે મારે એક ગાયની માનતા હતી, ગાયને સારું થઈ જાય તો બધું દૂધ હું ચડાવી દઈ એક ટાઈમનું. તો હાલો હું જાઉં છું ભોળાનાથના મંદિરે, બધું દૂધ ચડાવીશ. ગાય દોવાઈ ગઈ છે અને વાડીએથી નીકળું છું, બરોબર? ડાયરેક્ટ વાડીએથી ગાય દોઈને સીધો જ જાઉં છું, આપણે ઘરે નથી લઈ જવાનું, ડાયરેક્ટ મંદિરે જાઉં છું. હાલો હું બતાવું તમને હવે.
ઓ કચડો વતાયા ને વાલો વાગડ વતાયા, હલ રે વણજારા તો કે કચડો વતાયા, હલ રે વણજારા તો કે કચડો વતાયા. કચડો વતાયા ને વાલો વાગડ વતાયા, હલ રે વણજારા તો કે કચડો વતાયા, હલ રે વણજારા તો કે કચડો વતાયા.
જો મિત્રો, મેં આ વર્ષે બસો ઝાડવા વાવ્યા હતા. હું દર વર્ષે બસો ઝાડવા વાવું છું ને વૃક્ષ વાવું છું બસો, એમાંથી થોડાક બાકી છે હજી, તો વાવી તો દીધા છે, પણ થોડાક રોપ મારી પાસે પડ્યા છે. હું હું ખેતર જઈને વાવી. તો આ તમને દેખાય આ બધા રોપ છે. અને અત્યારે લીલામાં લીલું તમને નહીં દેખાય, બહુ ઘાસ છે એટલે હરિયાળીમાં. પણ હું દિવાળી પછી બે ત્રણ મહિના પછી તમને બધા રોપ ક્યાં અને કેવડા થયા કયા ક્યાં વાવ્યા એ આખો એક વિડીયો બનાવીશ ને તમને હું કહીશ. અહીંયા થોડાક મારી પાસે રોપ પડ્યા છે તો હું ખેતર વાવી આવું. અહીંયા મેં મૂકીને રાખ્યા છે, થોડાક પડ્યા છે હજી, થોડાક અહીંયા છે. હાલો હું વાવી આવું, કેમ કે ભાઈ પડ્યા પડ્યા હુકાઈ જાય એની કરતાં હું વાવી આવું. જો આ ડોલ ભરી દીધી છે, ત્યાં જઈને પાણી પાવું પડશે, નકર થાય નહીં, હજી વરસાદને વાર છે આવવાને. આટલા વાવી આવું, આટલા બપોર પછી બીજી વાર થોડાક વાવી આવી. તો મિત્રો હું આવી ગયો છું. એટલે આવું જીવતા પોપટ પણ મળે જોયું અહીંયા પ્લાન્ટ્સ. જો હવાપુરાના કાંટા. હે
એની પ્રાઇસ કે કઈ દે
આ બધા
ખાલી ટાઈમ કરાવી ભૂમિ જોઈ
બેતાલીસો પચાસ અલગ અલગ છે.
આપણે આ ગોગલ્સ લેવાના છે.
આ અઠ્યાવીસો
હા મેડમ, આનું શું છે?
સિત્તેર.
બેઠા ઉતરો.
અંદર દીદી નજર મારે ખાલી જોઈ લો પેલા દઈને ધ્યાન. આ તોરણ બતાવો. આડો ખોલ ને.
અહીંથી ઉપર જવું. આપણે લેવાની હતી ઓલી સેલ્ફી સ્ટિક, વિડીયો ઉતારવાનો ટ્રાયપોડ આવે નહીં, પણ અહીંયા એ અત્યારે હજી આવ્યું નથી, બે દિવસ પછી આવે આમ છે. આ બધું જ સેલમાં છે, સેલમાં. રજા ઉપર હોય ને આજ તો માણસો.
ડેકોરેશન જો મોલ ના જો.
લે હાલે આમ જો, વાહ, આઠસો પચાસ. આ કોના માટે છે? ગૌઢ માણસ છે મારું બેટું, મોટી ઉંમરના.
કોને ખબર?
મોરલા ઘડિયાળ મોરલા.
મોલાના ભાવે એવડા.
જો મિત્રો, આ છે લાઇટ, ટ્યુબ લાઇટ. આની ખાલી આ પિન આવે ને, જો આ પિન છે, જો આ પિન દેખાય છે. પાવર બેંક હોય, મોબાઈલનું ઓલું હોય, આનું લઈ લેવું પડે. તો આ ખાલી છે નવ્વાણું રૂપિયાની લાઇટ થાય તમારે પાવર વીજેથી.